તો હાલો ભાઈ, વાડીએ રાવણાની સિઝનમાં રાવણા ન મળે તો હાવ નકામું. ભલે આપણો હાથ બેસી ગયો છે રાવણાની વાહે, પણ રાવણા ખાધા વગર મેલવાનું થતું નથી, કારણ કે આમાં રાવણા પાયકા જ એટલા જોઈ શકો. તો 2 દિવસના વરસાદના વિરામ પછી છે ભાઈ પેહુલિયો પાછો આજ છેડો છે. ટાણે કટાણે એક કટાણે ઉપડ્યું હોય પાછું ઉબલા ગાજે. જય મુરલીધર ફિલ્મ કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ તો આપણે અત્યારે વાડીએ એટલે કે બહુ મોડા મોડા અત્યારે વાગી ગયા છે 6:30 જેવો. તમે જોઈ શકો આજુબાજુ ખીલા ખાલી છે, કારણ કે ઢોર બાંધી દીધા અંદર. આજ તો બહુ મોડું થઈ ગયું છે અને આપણે આવ્યા હતા મોડા મોડા, બરોબર ને? ચા પાણી પીવાઈ ગયા ને? હા, તો ચા પાણી પીવાઈ ગયા છે એટલે એવું બધું થઈ ગયું છે. પણ વાંધો નહીં, હાલો પાણી પાણી ભરી લઈએ, પછી જઈએ આપણે જાહું ગામ ઢારા. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો હાલો હવે આપણે આજના કામમાં તો કંઈ ખાસું છે નહીં, કારણ કે વાગી ગયા હટાણે 6:30 જેવા. તમે ઓલરેડી આપણે મોડા થયા હતા અને આમાં કેરી પાકી છે પણ આગળ ઉતારવી નથી. અને જાંબુ ને એવું બધું પાકતું આવે છે, થોડું ઘણું કામ હાલે છે. બાકી હાવ મજા મજા. બાકી આમ રાવણા ઉતારે છે, જબરજસ્ત રાવણા પાક્યા છે. એ રાવણા તો નહીં બિસાડે ઉતારવા દે, બહુ આમાં હે. તો હાલો ભાઈ, વાડીએ રાવણાની સિઝનમાં રાવણા ન મળે તો હાવ નકામું. ભલે આપણો હાથ બેસી ગયો છે રાવણાની વાહે, પણ રાવણા ખાધા વગર મેલવાનું થતું નથી, કારણ કે આમાં રાવણા પાયકા જ એટલા જોઈ શકો. જેને ખાવા હોય મારો ભાઈ આવી જાવ, લુમખા લુમખા પાયકા છે. અને હાવ હેઠેથી ઉતારી હો રાવણા, જો હાવ પાસે છે એટલા એટલા જ પાકલ ટબ્બા જેવા છે ખરેખરા. હા ઉપર જોયું ને જમાવટ લઈ ગયા હો એવા રાવણા છે કારા કારા. હાવ એટલે હાવ જાય છે નાના મોટા નાના મોટા, બહુ મસ્ત મજાના રાવણા છે. તો મળી ગયા છે જબરજસ્ત ખરેખરા કારા કારા ડિબાંગ જેવા, પાદરા જેવા, મોનાણા હાથ મેકના એવા કારા કારા રાવણા. અને મજા જ આવે કુદરતી ખાવાની. મેં આગળ કીધું મારા હાથ ભલ બેસી ગયો રાવણા ખાઈ ખાઈને, તો ખાવા હે, કારણ કે અહીંયા બેઠા હોય ને ખાટલે એટલે હિંમત ના રહે, ફરજિયાત છે ને ઉપર ધ્યાન ગયું એટલે રાવણા ખાવાનું મન થઈ જાય. હા, એટલે એવું વાતાવરણ છે આમ પવનવાળું, ઉનાળાવાળું, અને એમાં આ સિટીમાં ને કાળા જાંબુ કે અમે દેશી ભાષામાં રાવણા કહીએ. જો રામફળ આવે, સીતાફળ આવે, અને રાવણે કદાચ ખાધું છે એટલે રાવણા કહેતા હોય, રાવણા રાવણ જે કહેતું એ ભલે આપણને ખબર નથી, એ મળ્યું જ કે હશે. તો 2 દિવસના વરસાદના વિરામ પછી છે ભાઈ પેહુલિયો પાછો આજ છેડો છે. ટાણે કટાણે એક કટાણે ઉપડ્યું હોય પાછું ઉબલા ગાજે હે ઉગમણી બાજુ, અને આ વાદળું મંડાણું છે. અને જો કામકાજમાં હવે સોરી મગ કાઢવાની રાહત છે, પણ હવે આ કંઈ મેળ નથી આવતું. અને જો આ મોલાય તો પાકી ગયું છે, ફૂલડું આવ્યું પણ એમ એક નંબર હો. ગાજરના ફૂલમાં આ બી છે, આ બી બંધાતા જાય, આ ફૂલમાંથી બી થયા અને આવડો ફૂલ 4 સ્ટેપમાં. આ મીંડો આ આખા સુરત નારાયણ ઝાંખા પડી ગયા, વાતાવરણ ઝાંખું પડી ગયું અને આવું છે બધું.